વિશ્વામિત્રી નદીપુર નિયંત્રણ નિવારણ કમિટી દ્વારા તૈયાર કરાયેલ એક્શન પ્લાનને પાલિકાની સામાન્ય સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં કોર્પોરેટરોએ સૂચન કર્યા હતા. વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ વડોદરાવાસીઓ ખૂબ જ આક્રોશિત જોવા મળ્યા હતા. નાગરિકોએ અનેક સ્થળોએ તંત્ર તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓનો વિરોધ પણ કર્યો હતો. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે વડોદરા મહાનગરપાલિકાને આદેશ જારી કર્યો હતો. સાથે આગામી સમયમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને પૂર જેવી સ્થિતિ ઉદ્ભવે નહીં તે માટે વિશ્વામિત્રી નદી પર પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી બનાવી હતી. આ કમિટીએ તૈયાર કરેલો રિપોર્ટ કે જેમાં 100 દિવસમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે શું કામગીરી કરવી તે દર્શાવવામાં આવી છે. તે રિપોર્ટનો પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન શુક્રવારે પાલિકાની વડી કચેરી ખાતે કરવામાં આવ્યો હતો. આ પ્રેઝન્ટેશન બાદ આ મુદ્દા ઉપર ચર્ચા પણ સામાન્ય સભામાં થઈ હતી.
મેં કીધું લીગાલિટી જોઈ અને જીડીસીઆરના નિયમો અને આ બધું જોઈ અને જ્યાં જ્યાં પોસિબલ છે અમે નોટિસો પણ આપેલી છે. લગભગ 26,000 જેટલા દબાણો વિશ્વામિત્રી નદીમાંથી દૂર પણ કર્યા છે. હાઈવેની સમાંતર કાંસોમાં પણ જે લોકોએ પાણી પર રસ્તા બનાવીને નાના ભૂંગળા નાખ્યા હતા એ પણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. એટલે કાયદેસરતા પ્રમાણે જે કોઈ ઇલીગલ કામ દેખાશે એને નોટિસો આપીને તોડવાની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આ જે જૂના દબાણો હોય અને એમાં જીડીસીઆરના નિયમ પ્રમાણે રજીસ્ટ્રેશન બધું મળેલું હોય, જેમાં કોર્ટ કેસો થવાની અને નાગરિકોના પોતાના હક છીનવાઈ ના જાય એનું પણ ધ્યાન રાખવાની જરૂર રહેશે.
પણ આ રિપોર્ટ જ અધૂરો છે. આ રિપોર્ટમાં જે કન્સલ્ટેશન થવા જોઈતા હતા, જે લાખો લોકોને નુકસાન થયું છે એ નુકસાન કેટલું થયું, એનામાં કેટલું કમ્પન્સેશન આપ્યું, કેન્દ્ર સરકારમાંથી કેટલી, એમાં રાજ્ય સરકારમાંથી કેટલી ગ્રાન્ટ આવી, આ કોઈ ઉલ્લેખ નથી. જે લોકો અફેક્ટેડ છે, જે નાગરિકોના ગ્રુપ બન્યા હતા, જેમ કે નોર્થ ઝોન સિટીઝન્સ એસોસિએશન બન્યું, વિશ્વામિત્રી બચાવ સમિતિ, આ તમામ ગ્રુપ જે બરોડા માટે કન્સર્ન છે, નદી માટે કન્સર્ન છે, એમના કન્સલ્ટેશન નથી લેવાયા.
આજરોજ આ વિશ્વામિત્રી નદીમાં પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિએ જે રિપોર્ટ કર્યો હતો તેને બહાલી આપવા માટે આ રિપોર્ટમાં સૂચવેલ બાબતો પૈકીની શક્ય કામગીરીઓ આપણે ચોમાસા પહેલાં કરી શકીએ એના માટેનો જે રિપોર્ટ તૈયાર કર્યો છે ને એની આનુષાંગિક જે પણ અન્ય કામગીરી હોય આ તમામ માટે એક દરખાસ્ત ચડાવવામાં આવી હતી અને જે દરખાસ્તને આપણે મંજૂરી આપવામાં આવી છે. કમિશનરશ્રીને આ બધી જ કામગીરી કરવા માટે કમિશનરશ્રીને સત્તા સોંપવાની જે દરખાસ્ત હતી તેની મંજૂરી આપવામાં આવી છે અને આગળ આ વિષય પર કામગીરી કરવામાં આવશે.